કેરીનો રસ અને ઈદડા સુપર હિટ કોમ્બિનેશન છે. મને તો ખૂબ જ ભાવે છે. તમને ભાવે છે કે નહીં? તો સુપર સ્પોન્જી ઈદડા બનાવવા માટે સૌથી પહેલાં ચોખા અને ચોખાથી અડધી અડદની દાળ લેવાની છે. ધોઈને 3થી 4 કલાક માટે પલાળી રાખવાની છે. અહીંયા ચોખા તમે બાસમતી સિવાયના કોઈ પણ લઈ શકો છો. હવે મિક્સર જારમાં લીલા મરચાં, આદુનો ટુકડો, પલાળેલા દાળ ચોખા, દહીં અને પાણી ઉમેરવાનું છે. પાણી અહીંયા એકદમ થોડું ઉમેરવાનું છે. ક્રશ કરીને ખીરું તૈયાર કરીશું. એક બાઉલમાં લઈને એમાં સ્વાદ પ્રમાણે મીઠું અને ઈદડા સ્પોન્જી થાય એના માટે તેલ ઉમેરવાનું છે. બરાબર મિક્સ કરીને ખીરાને 10 મિનિટ ઢાંકીને રહેવા દેવાનું છે. હવે ખીરામાં ઈનો ઉમેરીશું અને ઈનો એક્ટિવેટ કરવા માટે એકદમ થોડું પાણી મિક્સ કરીને પહેલેથી તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં ખીરાને પાથરી દઈશું. ઉપરથી મરીનો ભૂક્કો ભભરાવીશું અને પહેલેથી સ્ટીમ કરેલા સ્ટીમરમાં 15 મિનિટ માટે ઈદડાને ધીમા તાપે સ્ટીમ કરી લેવાના છે. તો 15 મિનિટમાં ઈદડા સરસ રીતે સ્ટીમ થઈ જશે. હવે એના ઉપર વઘાર કરવાનો છે. ટોટલી ઓપ્શનલ છે, તમારે ના કરવો હોય તો પણ ચાલે. વઘાર માટે એક વઘારિયામાં તેલ મૂક્યું છે. ગરમ થાય એટલે રાઈ, સફેદ તલ અને લીલા મરચાં.